ભારતની માટીનો કણે કણ પવિત્ર છે કે જ્યાં ભગવાન રામ અને કૃષ્ણ જેવા નાચ્યા. ઋષિ મુનિઓએ અને આચાર્યોએ જ્ઞાનની ધારા વહાવી. સંતો ભક્તોએ પ્રેમ અને ભક્તિ દ્વારા અનેક જ્ઞાનના દીવડા પ્રગટાવ્યા. ભક્તિ, ત્યાગ અને પવિત્રતાની આધારશિલા ઉપર ફૂલેલા ફાલેલા સનાતન ધર્મમાં એક એક સદ્ગુણના માટે પોતાનું સર્વસ્વ અર્પણ કરનાર મહાન સંતોના દર્શન થાય છે. એવા જ એક પરમ સંત તુલસી સાહેબને આજે આપણે વંદન કરીએ. મહારાષ્ટ્રમાં પુણે નગરમાં પેશવા રાજકુળમાં સંવત 1763માં સંત તુલસી સાહેબનો જન્મ થયેલ. જન્મનું મૂળ નામ તો અમૃતરાવ. બાળપણથી જ પરોપકારી અને રુજુ હૃદયના હોવાથી રાજની ખટપટ અને સંસારમાં મન લાગ્યું નહીં, એટલે વૈરાગની વાટ પકડી. જ્ઞાન અને ભક્તિની નગરી કાશીની વાટ પકડી. કોઈ પોતાને ઓળખી ન જાય તે માટે વેશ બદલી પોતાનું નામ પણ બદલીને શ્યામરાવ નામે પોતાની ઓળખ આપતા. ઘણા વર્ષો સુધી કાશી નગરીમાં જ્ઞાનની ઉપાસના કરી. ત્યાંથી તીર્થયાત્રા કરતા કરતા 5 નદીઓનો પ્રદેશ એવા પંજાબમાં આવ્યા. ત્યાં સંત બુલ્લે શાહનો મેળાપ થયો. જ્ઞાન, ભક્તિ અને અધ્યાત્મ વિશે સંવાદ થયો. સંત બુલ્લે શાહ પાસે દીક્ષા ગ્રહણ કરી અને ગુરુ તરીકે હૃદયમાં સ્થાન આપ્યું. ગુરુએ નામ આપ્યું tulsi saheb. પંજાબને જ પોતાની કર્મભૂમિ બનાવી હાથરસ ગામે આશ્રમ સ્થાપ્યો અને ભક્તિની જ્ઞાન ગંગા વહેતી કરી. સંત તુલસી સાહેબ કહે છે, ગગ્ગા ગગન નાહી આકાશ, ભાસ ભયા સુન્ની સે, સુન્ની ધુન્ની સે શબ્દ, શબ્દ સે ગુન્ની હૈ. તદ્દા ધ્યાન ધરો ઘટમાહી, સુરતી કો કાઢી નિકારી. ઉલટી ચલો આસમાન, યે બીચ હોત ઉજારી. રર્ચ રાત દિવસ કર ખોજ, રોજ રસ જ્ઞાન સુનાવે. ઘટ ઘટ ઉઠે અવાજ, તાસુ કો ભેદ ન પાવે. આલી રી કાલ કરત બેહાલી, તાસે પાર પરમ ઘર ચાલી. તન કર તેલ સુરતા કી બાતી, હાથે દીપક બાલી. બ્રહ્મ અગ્નિ પ્રગટ કરી તન મેં, મહલ કરો ઉજિયારી. તાલા ખોલ ચલો મંદિર મરગે, સદગુરુ સે લે તાલી. દીન દયાલ નામ હે ઉનકો, બકત દેત દરહાલી. અંદર જાય અલખ લખી પ્યારા, ઈશ્ક પ્રેમ પ્રતિપાલી. જ્ઞાન વિવેક જોગ ધરી ધ્યાના, તોડો જગમગ જાલી, તુલસી તાર તીર ચલે જાવે, નહાવો કર્મ પખાલી. નિર્મલ નેહ સેહ પ્રીતમ કો, આત્મ દરસ નિહાલી. સંત તુલસી સાહેબ કહે છે, આ જીવન છે ત્યાં સુધી સદગુરુએ દર્શાવેલ જ્ઞાન મુજબ તન એટલે કે શરીરનું તેલ અને સુરતાની વાટ બનાવી બોધ રૂપી દીવો લઈ ભીતર મંદિરમાં લાગેલું અજ્ઞાન રૂપી તાળું ખોલી અંદર દાખલ થતાં જ અલખ પુરુષના દર્શન થાય છે. ત્યાર પછી જ સાચો પ્રેમ પ્રગટ થાય છે અને જ્ઞાન, વિવેક, યોગ અને ધ્યાનથી મૃત્યુનો ભય ટળી જાય છે અને ભવ સાગરમાંથી પાર ઉતરી કિનારે આવી અમૃત આત્માને જોઈ નિર્ભય બની જાય છે. સંત તુલસી સાહેબ કહે છે, જીભના સ્વાદ માટે માણસ જીવ હિંસા કરે છે, તેથી નરકનું દુઃખ સહન કરવું પડે છે. જે જે માંસ મીન જીન ખાઈ, સોઈ સોઈ બાંધે કાલ કસાઈ. યા મેં નેક એક નહીં જાનો, બુજો સંત સાખી સુન માનો. વાકા વચ્છે માંસ બહોત બિન વો મરે, જન્મ ભૂત કી જોની. જુગન જુગ મેં ઘેરે, તુલસી કહે પુકારે. જીવત જીની મારી હો, સબ મેં આતમ રામ. સુનો નર નારી હો, તુલસી જીભ્યા સ્વાદ સે ગ્રહીન સતગુરુ. સતસંગ સબ કહે, જગત પંડિત ઓર ભેષ. સંત તુલસી સાહેબ કહે છે, હજી તો જીભનો સ્વાદ છૂટ્યો નથી, તમે સત્સંગ કરો છો પણ પ્રાણી માત્ર પ્રત્યે હજી કરુણા જન્મી નથી, ત્યાં સુધી જ્ઞાનની પંડિતાઈ અને સાધુનો વેશ નકામો છે. જિનકે હિરદે ગુરુ સંત નહીં, ઉન નર અવતાર લિયા ન લિયા. સુરત બિમલ બિકલ નહીં જાકે, બહુ બક જ્ઞાન કિયા ન કિયા. કર્મ કાલ બસ ઉદ નિહારા, જગબીચ મૂંઢ જીયા ન જીયા. અગમ રાહ રસ રીત ન જાની, બહુ સતસંગ કિયા ન કિયા. નામ અમલ ઘટ ઘૂંટ ન પિયા, અમલ અનેક પિયા ન પિયા. મોટે માત જાત જિંદગી મેં, સિર ધર પૈર છિયા ન છિયા. તુલસીદાસ સાધ નહીં ચિન્ના, તન મન ધન દિયા ન દિયા. સંત તુલસી સાહેબ કહે છે કે તારા હૃદયમાં સાચા સંતને સ્થાન આપ્યું નથી તો તારો મનુષ્ય અવતાર નિષ્ફળ જવાનો છે. તારી સુરતાને શૂન્ય લોકનો સ્વાદ મળ્યો નથી તો સ્મૃતિયુક્ત જ્ઞાન કહે છે તે બધું નકામું છે. માત્ર પશુની જેમ પેટ ભરવા માટે દોડાદોડી કરી ઉપાધિ લઈ સાચું ખોટું કરી અમૂલ્ય જીવન વેડફી નાખે છે. મૂઢ જીવન જીવી કે જાણી ન શક્યો, જીવ્યો કે ન જીવ્યો બંને સરખું છે. જ્યાં બુદ્ધિ પહોંચી શકતી નથી તેવા પ્રભુના અગમ લોકની રીત સાચા સંત પાસેથી જાણી નહીં અને કથા કીર્તન કરી જ્ઞાન આપે છે તે વ્યર્થ છે. પ્રભુ નામરૂપી અમલ જ્યાં સુધી તારા ઘટમાં ગયું નથી ત્યાં સુધી અનેક પ્રકારના કેફી પીણા પીધે રાખ, પણ તેનાથી સાચો નશો મળશે નહીં. ઊંચા કુળમાં જન્મો, સમૃદ્ધ માતા પિતા મળ્યા છે, તેનું ગમે તેટલું અભિમાન રાખ, જ્યાં સુધી સદગુરુના ચરણે ગયો નથી ખાલી ખોટી કલ્પના કરીને એમ કયા કરે કે તન મન ધન મેં તો બધું સદગુરુના ચરણે ધરી દીધા છે, એ તો બધી પોતાની જાતને છેતરવાની કળા છે. માટે સંત તુલસી સાહેબ એવી ખોટી ભ્રમણા છોડી દેવાની ભલામણ કરે છે. સંત તુલસી સાહેબ કહે છે, ગગન કે ઘુમ્મટ પર ગેબ કા ચાંદના, સંત બિન ભેદ નહીં હાથ આવે. હદ બે હદ કે પાર પરચા મિલે, હોય નીજ હંસ સોઈ મહલ પાવે. અમરપુર બાસ જહે નહીં જમ ત્રાસ હે, કાલ કા બલ નાહી જાવે. દાસ તુલસી હજુર દરબાર હે, અલખ ઓર ખલક દો નહીં આવે. સંત તુલસી સાહેબ કહે છે, અંદર આકાશના ઘુમ્મટ ઉપર જેનો પાર પામી ન શકાય તે પ્રભુનો ચંદ્ર સોળે કળાએ શોભી રહ્યો છે. સાચા સદગુરુ સંત વિના તેનું દર્શન કે ભેદ મળે તેમ નથી. મન અને બુદ્ધિની પાર તેનો ખેલ છે. જે માન સરોવરના હંસ હોય તે જ આનંદ મહેલમાં પ્રવેશ કરી શકે છે. એ અમરાપુર નગરમાં વાસ કરનારને મૃત્યુની ભીતિ રહેતી નથી. ત્યાં કાળની કોઈ ગતિ નથી. તે પ્રભુનો હાજરા હજુર કાયમનો દરબાર છે. ત્યાં કોઈ વસ્તી કે વાણી પહોંચી શકે તેમ નથી. એવો એ અગમ લોક છે. અનેક જીવોને આત્મકલ્યાણનો માર્ગ દેખાડનાર અને આવા અનેક ઉત્તમ કોટીના પદોની રચના આપનાર પરમ સંત તુલસી સાહેબે સંવત 1843માં હાથરસ ગામે મહાપ્રયાણ કર્યું અને ભગવાનમાં ભળી ગયા. સનાતન ધર્મની જ્યોતને અખંડ રાખનાર પરમ સંત તુલસી સાહેબને આજે આપણે ભાવથી વંદન કરીએ.